મહેસાણામાં કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો સામે આવી રહ્યો છે. શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર ઉપર કૂચડો ફેરવાયો. નંદાસણ બ્રિજ પાસે પ્રજાશક્તિ પાર્ટીના લગાવાયા હતા પોસ્ટર. પ્રજાશક્તિ પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલે ઘટનાને વખોડી છે. મહેસાણાથી સમાચાર. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો. શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર ઉપર કૂચડો ફેરવાયો. નંદાસણ બ્રિજ પાસે પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર લગાવાયા હતા. પ્રજાશક્તિ પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલે ઘટનાને વખોડી કાઢી. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો સામે આવી રહ્યો છે. શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર ઉપર કૂચડો ફેરવાયો. નંદાસણ બ્રિજ પાસે પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર લગાવાયા હતા. પ્રજાશક્તિ પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશ પટેલે ઘટનાને વખોડી કાઢી છે.
કે કડી બેનર યુદ્ધ માટે, બેનર વોર માટે કે બેનર ઉતાર ચઢાવ માટે પહેલેથી પ્રખ્યાત છે. હમણાં ટૂંક સમય પહેલાં એક જ પાર્ટીના બંને નેતાઓના અલગ અલગ બેનરો સાથે આવતા હોય ત્યારે બેનર યુદ્ધ માટે કડી પહેલેથી પ્રખ્યાત છે. જ્યારે અમારી પાર્ટીના સ્લોગન કે બેનરો જે લાગ્યા હતા ત્યારે અમને જે સોશિયલ મીડિયા અથવા અમારા અંગત મિત્રો દ્વારા જે જાણવા મળ્યું તે જે નંદાસણ હાઈવે બ્રિજ ઉપર જે કૂચડા માર્યા તે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને પ્રજાશક્તિ પાર્ટીના ડરથી ભયભીત થઈને એમને આ કૃત્ય કર્યું છે. એ અમે વખોડી કાઢીએ છીએ. લોકશાહી છે, લોકશાહીની અંદર દરેક દરેક પાર્ટીને દરેક પ્રજા વચ્ચે જવાનો અધિકાર છે, એ અમારો અધિકાર છે. આજે તમે જો નેગેટિવ રાજકારણ ઉપર ઉતરી આવ્યા હોય, જ્યારે પ્રચાર પ્રસાર ચાલતો હોય ત્યારે નિર્ણય પ્રજાએ કરવાનો છે.